અષાઢી બીજના પર્વે માંડવીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માંડવી પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરાયું. અષાઢી બીજના રોજ માંડવી શહેર મધ્યે રથયાત્રાનું ભવ્ય આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ ડીવાયએસપી એ આર જનકાત સાહેબની આગેવાનીમાં માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રથયાત્રાના રૂટ જૂની જીબી ઓફિસ કાંઠાનાકાથી શરૂ કરી દરિયાલાલ મંદિર, શાક માર્કેટ, સુંદરવર મંદિર, કેટીસા રોડ, ભીડ ગેટ, જૂની પોસ્ટ ઓફિસથી પરત જૂની જીબી ઓફિસ કાંઠાનાકા સુધી Mandvi police station, Kolai police station, Mandvi marine police તથા ગઢશીશા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.